નવરાત્રી શરૂ થાય પહેલા જ મા આશાપુરા માતાના મઢે કચ્છ, ગુજરાત, મહારાષ્ટ્રથી પદયાત્રી, સાયકલ યાત્રીઓ, વાહનધારકોનો પ્રવાહ અવિરત ચાલુ હોય છે. તેમને સેવા અને પ્રોત્સાહન આપવા અસંખ્ય સેવા કેમ્પો રાત દિવસ ધમધમે છે. સાંસદ વિનોદ ચાવડા અને તેમના દ્વારા સંચાલિત સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ દ્વારા નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ રાત દિવસ સેવા આપે છે. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે દર વર્ષે ભક્તિભાવપૂર્વક લાખો માઈ ભક્તો ચાલીને માતાના મઢે મા આશાપુરાના દર્શને જાય છે. આ વર્ષે કુદરતની મહેર વર્ષા થતા લોકો આનંદ સાથે શ્રદ્ધાપૂર્વક વધુ સંખ્યામાં પદયાત્રાએ જઈ રહ્યા છે. માનો મહેરામણ અબાલ વૃદ્ધો, મહિલાઓ નિર્ભયતા સાથે પદયાત્રા કરી રહ્યા છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતભરમાંથી પદયાત્રી, વાહન યાત્રી દર્શનાર્થે આવે છે, ત્યારે તેમને બિરદાવવા, તેમની યાત્રા સફળતાપૂર્વક પરિપૂર્ણ થાય માટે સુરજબારી સામખિયાળીથી માતાના મઢ સુધી અસંખ્ય સેવા કેમ્પો દિવસ રાત ધમધમે છે. સેવા કેમ્પોમાં ભાવપૂર્વક આયોજકો અને તેમની ટીમ મેડિકલથી લઈ જમવાનું, ચા, પાણી, ઠંડા પીણા, માલિશ અને આરામની વ્યવસ્થા કરી આપે છે તેમ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. નમો ભારત પદયાત્રી સેવા કેમ્પમાં હજારો માઈ ભક્તો, પદયાત્રીઓ લાભ લે છે. મનીષભાઈ બારોટ, વિરમભાઈ આહિર, જયભાઈ ચાવડા, મોહનભાઈ ચાવડા, યોગેશભાઈ ત્રિવેદી, વિષ્ણુભાઈ ચૌધરી, મયુરસિંહ જાડેજા, હિતેશ ભારતી તેમજ સમાજ નવનિર્માણ અને લોકસભા પરિવાર સદસ્યો સેવા આપી રહ્યા છે. દરરોજ સાંજે સંગીતમય મહાઆરતી થાય છે. કચ્છ સૌરાષ્ટ્રના કલાકારો કેમ્પની મુલાકાત લઈ સંગીત સાધના સાથે રાસ, ગરબા, માતાજીના ભજનોનો લાભ પદયાત્રીઓને આપે છે.
મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા છેલ્લા 2 વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જે માતાના મઢ પદયાત્રી યાત્રિકો જાય છે, જેના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી શક્તિ વંદના કેમ્પ નામ મૂકવામાં આવ્યું હતું. આ વખતે નમો ભારત પદયાત્રા કેમ્પ નામ સાથે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સ્થાનિક આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, લલિતભાઈ દેશમુખ, અનેક લોકોની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 5 દિવસ સતત આ કેમ્પ કાર્યરત રહેશે. અહીંયા નિવાસની વ્યવસ્થા છે, આરામની વ્યવસ્થા છે. અહીંયા મિલેટ્સ, જે પણ આપણે બાફેલું અનાજ છે, એ પ્રોટીન મળી રહે એના માટે એક અલગ જ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે યાત્રિકો જતા હોય અને થાક્યા હોય, એમને ડૉક્ટરની જરૂર હોય, એમને દવાની જરૂર હોય તો સંપૂર્ણ અહીંયા મેડિકલ સ્ટોર ઊભો કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે દેશને અને કચ્છને કાંઈક નવી ભેટ આપતા હોય. ગઈ વખતે ભારત સરકારના, કેન્દ્ર સરકારના માધ્યમથી નારી શક્તિ વંદના બિલ લોકસભાની અંદર પાસ કરવામાં આવ્યું હતું, તો લોકોની અંદર પણ એક મેસેજ જાય. લાખો જ્યારે યાત્રિકો માતાના મઢમાં આશાપુરાના દર્શને શ્રદ્ધા અને આસ્થા લઈને જતા હોય, લોકોને પણ ખબર પડે. અને આ વખતે કચ્છને જે એક ભેટ મળી છે નમો ભારત જે ટ્રેનની, એ ભારતની પહેલી ટ્રેન છે. તો અમને વિચાર આવ્યો કે એનું નામ નમો ભારત પદયાત્રા કેમ્પ તરીકે આપણે મૂકી શકાય અને જે આજે કેમ્પનું અમે આજે ખુલ્લો મૂક્યો છે. તમારા બધાના માધ્યમથી હું સૌ શ્રદ્ધાળુ પદયાત્રિકોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
અમે છેલ્લા આમ તો જોઈએ 20એક વર્ષથી અમે સેવા કરીએ છીએ અલગ અલગ. એટલે આ વખતે વિનોદભાઈ દ્વારા જે અમને જણાવવામાં આવ્યું કે અમારું આખું એક એસોસિએશન છે, ગુજરાત પ્રાઇવેટ મેડિકલ પ્રેક્ટિશનર, જે એસોસિએશનના અમારા સભ્યો રાત દિવસ એટલે કે 24 કલાક ત્રણ ત્રણની ટીમ છેલ્લા 4 દિવસથી 28 તારીખથી કરી અને 1 તારીખ સુધી એ જે તજજ્ઞ ટીમ છે, મેડિકલની અનુભવી ટીમ છે, એના દ્વારા અહીં અમે તાવ છે, માથું છે, પછી ઇન્જેક્શન જરૂર પડે તો ઇન્જેક્શન પણ આપીએ છીએ. અને ખાસ તો એ છે કે અમારા પાસે અહીંયા આવતા લોકો થાકેલા હોય એના માટે સ્પેશિયલ એક મશીન રાખવામાં આવ્યું છે અને જે મશીનમાં દ્વારા એમનો જે પગ મશીનમાં નાખવામાં આવે છે તો એમનું થાક તરત જ ઉતરી જાય છે અને લોકો અમને કહે છે કે આ તમે સારું કર્યું છે. અને આ સેવા અમારી છેલ્લા 4 દિવસ રહેશે અને અહીં અમારે વિનોદભાઈ ચાવડા સાહેબનો સપોર્ટ છે અને ખાસ કરીને હોમગાર્ડ કમાન્ડર બારોટ સાહેબનું પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમણે અમને આ મેડિકલ કેમ્પ અહીં અમને રાખવામાં આવ્યો અને વિનોદભાઈના કહેવાથી અમને આ સગવડ આપવામાં આવી, તે બદલ અમે વિનોદભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ये माता का मठ सेवा में मैं कम से कम 15 साल से काम कर रही हूँ। हम लोग का टीम है पीएमबी एसोसिएशन, मतलब पब्लिक मेडिकल एसोसिएशन में द्वारा हम लोग बहुत सेवा देता है। वे नए नए मशीन, ये पैर में दर्द होता है उसके लिए मशीन में अभी नया नया ये पाटा बांधने के लिए एक मोजा तरफ से इधर दिया हुआ है। और सब लेडीज़ के लिए, खास लेडीज़ के लिए कोई भी प्रॉब्लम हो तो हम लोग उसको सब दवाई दे देता है, सब सेवा करके हम लोग सबको अच्छा करके भेज देता है।
સૌપ્રથમ કચ્છની કુળદેવી આઈ મા આશાપુરાના દર્શનાર્થે જઈ રહેલા સૌએ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું અને આ કેમ્પ એ કચ્છ મોરબીના સાંસદ તેમજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી વિનોદભાઈ ચાવડાની આગેવાની હેઠળ આ કેમ્પનું આજે ત્રીજો દિવસ છે. આ કેમ્પમાં મિલેટ્સ એટલે કઠોળ કઠોળ જે વસ્તુ હોય તેમને પીરસવામાં આવે છે અને સોફ્ટ ડ્રિંક્સ આપવામાં આવે છે અને 24 કલાક મેડિકલનું આયોજન આ કેમ્પમાં થયેલું છે. અને નાવા ધોવા તેમજ આપ સૌ જાણીએ છીએ કે કચ્છમાં જેટલી વખત નરેન્દ્ર મોદી સાહેબ પધાર્યા છે તેમની પ્રદર્શની પણ અહીં આ કેમ્પમાં મૂકવામાં આવેલ છે.
અમે મુંબઈથી આવ્યા છીએ.
શું નામ છે?
અમારું નામ હંસાબેન ઠક્કર છે અને અમે મુલુંડથી આવ્યા છીએ. ભુજ સ્ટેશનથી ચાલવાનું શરૂ કર્યું છે. હમણાં અહીંયા આ કેમ્પમાં પહોંચ્યા છીએ. હવે માતાજીના ગરબા લઈને અમે માથે જ્યાં માતાજી અમને જ્યાં જ્યારે પહોંચાડશે ત્યારે પહોંચશું.